સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. જો રોંઢાન 6 વાગ્યા અને આજ છે ને ગરબી રમવા તને જ જવાનું. આજ દહેરા છે તો બધાને પહેલાં તો હેપી દહેરા. ને આજ ગાંધી જયંતિ છે તો આવી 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 આવી. <laughs> કયું ની ભે ભે કરતી હતી. તો ગાંધી જન્મ જયંતિ ને આપણે હેપી દશેરા બધાયને ને ઘણી ઘણી શુભકામનાઓ. જેવું બોલતા આવડે એવું અલવી લેજો, કંઈ ટપો નથી પડતો બોલવામાં. હવે આ જરીક હમણાં નોરતાના વીડિયો ઉતારતા ને ગરબીમાં, તે હવે અમે એકાદ દિન સેટિંગ થતા વાર લાગશે. તે હવે જાવું તું તો આજ ઘેર. અમે રોંઢે તૈયાર થઈ ગયું મારી દીકરી 4 વાગે, પણ આજ છે ને વરસાદ સવારનો ધીરો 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 એમ આવે જાય આવે જાય, ઠાવકા હરેવડા આવે ને જાય ને ઢાકલું ને ઢાકલું છે ને પવન છે. તી મમ્મી ખોયરું કરાવ્યું, થેલા ભરાઈ ગયા, એકાદો તો રિક્ષા મૂકી લીધો તો મમ્મી ખોયરું કરાવ્યું, ખબર જાવ. એને મામાએ શીખડાવ્યું તું શિવુન. એને મામાએ કીધું કે શિવું કે હાલી કે કાનમાં વાત કહું, કાનમાં વાત કીધી મેં તો કામ કીધું હે. એને નાની પાસે જઈ ને તો કહે કે નાની કે અમારે કે કાલ જાવ. નાની કે અમે ક્યાં કે કહીએ કાલ જાઓ પ્રમદી જાઓ, તમારી મરજી થાવ ત્યાં સુધી રોકાવ ને તમારી મરજી થાય તો જાવી કે. પણ પછી શિવ કે કાલ જાવ ને પછી વળી 6 વાગે, 6 વાગે કાં 5 વાગે કે જાવ. મેં કીધું હવે હું કહીએ પૂછશું. વળી ઝીણો ઝીણો વરસાદ તો ચાલુ જ હતો. પાછ ભાઈ રિક્ષા લઈને <coughs> બાજુમાં વાઢિયું વાટવા વયા ગયા હતા, તી 5:30 વાગ્યા ટુકડા આવ્યા. તે હવે મેં કીધું અટાણ ખોયરું કર ને સવાર નાસ્તા કરીને પછી નીકળી જાઉં. ગાંઠિયા ખાવા શિવ બોલાવે છે. હવે શું કરશું? એટલે એવું થયું, જવાનું હતું પણ નથી જવાનું. પણ જી આપણે અમે છેલ્લે દીએ વરસાદ વર્યો ને ઈ મજા કરીને રમવાની માદણામાં, ઈ છે ને આમાં હું જોઈન્ટ કરી. ઈ તમે આજ મજા છેલ્લા નોરતાના છેલ્લા દિવસની લેજો. એટલે અમે વરસાદમાં છે ને રમવાનું મૂક્યું નથી, એમ મારું કહેવાનું છે. એટલે બીજો બીજો ભાગ એવા હાટું રાખ્યો કે બીજો ભાગ અમારો આવશે.
કરવા જ પડે, બે ભાગ કે કરવા જ પડે થયું કે.
અમને કાલે એમ હતું કે આજ છે ને રમા હે નહીં, રમા હે નહીં, પણ પછી રમાઈ જાજુ ગયું. 9 દી રમ્યા ને એથી તો વધારે 10મે દી વરસાદ આવ્યો ને તે દી જાજુ રમાઈ ગયું. એટલે પછી અડધો ભાગ મૂકેલો છે ને અડધો ભાગ બાકી રાખ્યો તો એટલે હવે આજનો દી નોરતાની મોજ માણી લ્યો. એ આમાં જોઈન્ટ કરી દઈ ને ગારામ રમ્યા ને તે અડધા અડધા લુગડા ભરાઈ રહ્યા ને ત્યાં સુધી રમ્યા. બાકી વરસાદમાં મૂકે ને એ ગુજરાતી હો ભાઈ, વરસાદમાં રમવાનું નહીં મૂકવાનું એ ગુજરાતી.
દાંડિયા ગુજરાતી ના કહેવાય.
હા, એટલે મમ્મીને છે ને ગાય દોવાનો ટાઈમ થઈ ગયો તો ગાય દોવે છે ને. હવે અમારે સવારે જવાનું છે ને કાલથી આપણા ઘરના રેગ્યુલર વિડીયા જે આપણે રહેણી સહેણી ખાણી પીણી ને એ થોડાક ગપાટા સપાટા બધું હવે કાલથી પાછા રેગ્યુલર ઘરના વીડિયો ચાલુ થઈ જાય. કાલે હું ઘેર પૂગી જાય. પણ હવે આવું ને આવું વાતાવરણ રહે તો જોઈએ હવે શરદ પૂનમને દી આ બધા તો કહે છે બાજુવાળા ને મમ્મી ને બધા કે આવું તો પડે કે શિવને ને પીયુને ને ઈ કે વગર અધૂરું યશવી વગર ને કહેવાય. તો હવે જોઈએ હવે શરદ પૂનમનું તો કાલ પહેલા તો હું છે ને ઘેર પૂગી જાઉં. કાં કાં કે બોલો.
ખાવું.
તી ખાસ તો ખરી ફાફડી. પાછી ખાવી? હા, તી પાછી દહીં ને અટાણી છે એ તો પૂરી કર લે, પાછી તને દહીં ભાવતી હોય તો. તો બસ હવે આજનો વીડિયો એન્જોય કરો. કાલનો, ગઈકાલનો, સાંજનો. આજ તો રમવા નથી. જો હું ચોથા નોરતાના દીની આવી ને તે દીના રાતે 1 વાગ્યા પછી જ હુવાનો વારો આવે. ઉજાગરા છે એટલે આજ છે ને સાંજે વહેલા 10 વાગ્યામાં હુઈ જાઉં એટલે ઠાવકી નીંદરું થઈ જાય. એટલે આજ છે ને આ છોકરીઓને હમણાં 8:30 9 થાય એટલે લાલા થાય છે.
એ કહે કે હાલો વાં જાવું, લાઈટ થાય, જાવું પીયું વાં રમવા જવું છે આપણે ગરબી? ગરબી રમવા જવું છે? હે? એ દવા હે, દવા.
હા, એ ભાઈ ડોઝ લેવા ગયા હતા ને તમે?
હા.
મને જો હજી તો માંડ ઉતરી રહ્યો તાવ. આજ સવાર છેલ્લી ડોઝ હતો તો પીધો. તે ભાઈ અટાણે લઈને આવ્યા. મારે તો એટલે સાહેબ પાસેથી આપણે લઈ આવ્યા હતા, પણ ભાઈ કે પેલા કે
મારા હાટું ને દક્ષા હાટું છે, દક્ષાનું ગળું બરે.
હા, એ હમણાં ભીંજાય ને ઉજાગરા ને બધું ભેગું છે.
મારે નથી પીવાની, દક્ષાને પીવાની છે, તારી મમ્મીને.
તો પછી વાંચ વયું જવાય ને સાહેબ પાસે, સાહેબ પાસે વયું જવાય ને.
સાહેબ,
દહેરા છે ને?
ખબર નથી ને, દશેરા છે.
દહેરા છે તો અટાણે.
અત્યારે હવે રાહત કરવા હાટું થઈ ને એક ડોઝ લઈ આવ્યો. સવારે એવું હોય છે તો દવા લઈ આવશું.
લાવો, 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 લાવો. હે, લાવો નહીં હવે. લાવો.
હા, આપે, પીવા આપે.
એ આપે નહીં. હાલો ભાઈ, તો હવે તમે વીડિયો એન્જોય કરો ને અમે હવે આજ પોરો ખાઈ લઈએ ને પછી કાલે ઘેર ભાગતા થઈએ. એટલે આમ પોરો જ હતો, પણ આ ઉજાગરા ને થોડાક હતા ને તાવ શરદીઓ થઈ ગયા હતા તે થોડાક માંદા જેવા થઈ ગયા હતા. આજ વહેલા હુઈ જાઉં, વહેલી નીંદરું કરી લેવું એટલે પછી બધું રેડી થઈ જાહે. ઓલી માંથી જય કરે, મેં મૂકવાનું કીધું ને મમ્મી માંથી જય કરે ઓલી. એ કે જય શિવ માંથી કરે. હું કે દીકુ? હાલો, જય.
આ ઉતારીને મૂકજો કાલે. આ મૂકજો.
ધીરુભાઈ.
ઓ ભાઈ.
મજામાં?
મજા મજામાં, હું છે?
બધાને મજા કરાવીને.
ઓ મજા આવી ગયા જો ને, વરસાદમાં, ચાલુ વરસાદે રમવાની બધાને મજા આવી.
આપણે ધીરુભાઈ પેલા તો એ કહી દઈએ કે આપણે ગરબી ચાલુ કરી ને એ પછી લગભગ આઠમા સાતમા નોરતેથી વરસાદનું વાતાવરણ બંધાણું હતું.
સાતમા નોરતેથી વરસાદ આવ્યો, હા.
હા.
પણ આપણે ભગવાનની એટલી દયા કે કોઈ દી આપણે વરસાદ બંધ નથી કરાવી ગરબી.
રમાઈ ગયું તો આપણે બધા. હા, ગરબી એકાય દિવસ બંધ નથી કરાવી, દસે દસ દિવસ પૂરા રમ્યા.
હા, આપણે પાઉંભાજી ખાધી તે દી વરસાદ આવ્યો હતો રવિવારે, પણ ઝીણી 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 ઝરમર ઝરમર વરસાદ વરસતો હતો.
ગરબી બંધ નથી કરવી પડી આપણે.
ને આજે જો આપણે એક વગાડી દીધો. ને અમારે યશવી જો આવી ત્યારે બીજા દેશમાં હતી, અત્યારે ચેન્જ થઈ ગયો.
ચાલુ વરસાદે મોજ કરી લીધી બધાએ.
હવે આજે 1 વાગ્યા સુધી ખેલ કર્યા ને જે અહીંયા અમારા ખેલૈયા હોય બધાના ચરણ જોઈ લ્યો તમે.
દેખાડો, બધાને દેખાડો. તારું ઉતાર, તારું ઉતાર. જો જો મારા પગ.
જો અમારે ઝીણો ઝીણો વરસાદ વરસતો હતો ને એમાં બધાએ ગરબીની મોજ કરી.
આ બધા
ને અમારે આ યશ રાજ છે ને એ તો હજી આમાં સનેડો રમાડતો હતો. અલ્પેશે ના પાડી કે હવે સનેડો રમ્યો ને તો પગ વગર ના થાહો. એટલે અલ્પેશે પછી હવે ધરાર ટેપ બંધ કરાવ્યું કે હવે બસ નહીં.
બસ હવે બસ થાકી જાય પછી જાજામાં સ્લીપો મારી જાય, નકા હાથ પગ ભાંગી જાય ખોટા ખોટા કારણ વગરના.
એટલે આપણે અલ્પેશ એમાં એવું છે કે આપણે રમતા ઓછા હોય ને એટલે આપણે બંધ કરાવવાનું મન થાય ને એને બંધ કરવાનું મન ન થાય.
હા, છોકરાઓને હરખ થાય. હા, એ વાત સાચી છે, છોકરાઓને હરખ થાય બહુ.
ને આજે આપણે ગરબીનો છેલ્લો દિવસ.
બે પગ અધર કરીને બનાવો.
આમ તો 9 દિવસ રમવાનું હોય પણ આપણે 10 દિવસ રમ્યા.
10 દિવસ પૂરા રહીને
ને હવે છે ને પાછો આપણો આવો જ એક આખા લતાના બધા ભેગા થાય ને એવો વિડીયો આવશે શરદ પૂનમના દિવસે.
મંગળવારે, શરદ પૂનમ દિવસે મંગળવારે.
એટલે તે દી પાછી આવી જ જમાવટ થાહે. પણ હવે ભારતીબેન
આ બધાને ભાઈ જોવાની મજા આવે. એમ કમેન્ટો આવી કે અમને આ શેરી ગરબા જોવાની મજા આવે, પાર્ટી પ્લોટ ના નથી ગમતા ઈ એમ.
એ ન ગમે.
તમે બધા આવી જવાનું કઈ જોવા માટે, રમવા માટે.
અમે ભારતીબેન, મેં તો ગયા વર્ષેથી વિડીયો બનાવવાની શરૂઆત કરી હતી.
હા,
ગયા વર્ષે આપણે અહીં શેરી ગરબા આપણા ચાલુ થયા હતા ને ત્યારે કિરણ તો આગલા વર્ષેથી મૂકતી હતી, પણ મેં ગયા વર્ષે 2 કે 3 વિડીયો આપણા લીધા હતા.
ચાલુ છે. હા, બને. હા, બાકી કિરણ તો ઉતારતી જાય.
ને આ વખતે મને છે ને ક્યાંય જવાનું મન જ ન થયું. ને આપણે દસે દસ દિવસ આપણે
પહેલેથી અહીંયા જ ઉતારી રહ્યા.
10 10 દી આયા.
એક ધારા કન્ટિન્યુ વીડિયો અહીં આવ્યા. ને અમારા ઘરના વ્લોગ આપણે ઉતારતા, ભારતીબેન ભેગા જ હતા, એ સાંદીપની આવ્યા ને તો એ વીડિયો હું કહું વચ્ચે આપણે રેગ્યુલર ટાઈમમાં નથી નાખવો, એને મેં સવારે 8 વાગે મૂકી દીધો હતો.
સવારે મૂકી કે આ રેગ્યુલર ચાલુ રહી ને.
એટલે આ રેગ્યુલર 5:30 આપણો આ નોરતાનો ચાલુ રહી.
હા, ગરબી ચાલુ રહી.
આવી રીતે જો આપણે 10 દિવસ મોજ કરી ને આવતા વર્ષે ભગવાનની દયા રહી તો પાછું આવી જ મોજ કરીશું, આનાથી વધારે હશે કાં ભારતીબેન?
આવું વધારે થાય. હા,
એમાં શું છે કે ભાઈ લતાનું બધાયનો સાથ સહકાર હોય તો થાય, એકલાથી કઈ કઈ ના થાય.
બધાયનો સાથ સહકાર હોય ને તો થાય, બાકી એકલાથી ના થાય.
એવું છે, બધાયનો સાથ સહકાર હોય
એકલા હાથે ન થાય. પણ આપણે ભારતીબેન એ સારું છે કે ખાલી ભારતીબેન કે ધીરુભાઈ એકવાર આવીને કહી દે ને કે ગરબીનું આયોજન કરવાનું છે, કાલે હાજર થઈ જાજો, એટલે લગભગ અડધી કલાક પહેલા બધા હાજર હોય.
તો બધા તૈયાર થઈ જાય, બધા આવી જાય. હા, કોઈને બોલાવવા ના જવા પડે કે હાલો.
એટલે
આપણે તે દિવસે તૈયારી કરી ત્યારે લગભગ 5:30 વાગે ચાલુ કર્યું હતું ને આપણે અંદાજ હતો કે 10 10:30 વાગીએ, એના બદલે આપણે બહુ વહેલું પૂરું કરી લીધું હતું.
હા, વેલા વહેલું પૂરું થઈ ગયું હતું.
એટલે એવો અમારે સાથ છે આખા લતાનો.
હામટા હોય એટલે વાંધો ન.
બધાનો સાથ સહકાર મળે તો કામનું.
ભારતીબેન નું ઘર ભાગ્યશાળી છે કે એના આંગણે માતાજીને ગરબી આજ વખતે કરાવવાની હતી, એટલે
બાકી
હા,
એ જેટલાથી જેટલું વિચાર્યું હતું ને એનાથી વધી ગયું, એટલે એટલી કૃપા
આવતા વર્ષે આનાથી વધારે થાય, વિશેષ થાય.
વિશેષ કરીશું આપણે.
એવી માતાજીને પ્રાર્થના.
એ માતાજીની મહેરબાની, માતાજીને પ્રાર્થના કરવાની આપણે
માતાજીની પ્રાર્થના, માતાજીની ઈચ્છા હશે તો થશે,
હા હે જ.
બાકી
લતાવાળાનો બધાનો.
થાહે જ.
આપણું તો કઈ હાલે નહીં.
બસ
અમે કહીએ ને કે થાહે જ એટલે થાહે જ.
બસ,
અરે તો કહું કે આપણું તો કઈ હાલે નહીં,
આપણે હા
હવે વિરમભાઈ આમ જો, હવે હું કાલ જાઉં છું ઘરે, એટલે આ બધા કંઈક પૂનમ નથી આવી છે, હવે કાં કરું, આવું કે ના આવું, આવું કે ના આવું.
પૂનમના દિવસે આવવાનું ને.
આવું જ પડે ને.
હવે 3 4 4 દી ઘેર જાય તો પાછો આવવાનો ટાઈમ થાય.
હા,
તો કઈ વાંધો નહીં, તો હા આવું જ પડે ને.
તમારે ક્યાં આઘું છે? હવે જો હવારમાં
તો વીરુ મામા આવે લેવા.
સવારમાં નહીં હો, સવાર મહિને
હવારમાં પેલું ઘર આવે ત્યાં ઉતરી જવાનું.
સવારે ના આવે તો ભલે બપોરે આવે, પણ
અલ્પેશભાઈ.
પેલું ઘર આવે ત્યાં ઉતરી જવાનું.
પૂનમનો ટાઈમ
સવારે
તમારે ઘરે રોલ લાગ્યો તને કે રિક્ષા માંડ આવી હતી.
એટલે તમે સવારે ના આવો તો
આમ જો હવે હું વિચાર કરું કે વ્લોગ બનાવું ને તો જો હું કેમેરાની પાછળ હોય ને તે આપણે કેમેરા શૂટિંગમાં આને લઈ લઉં તો યશને રાજને,
હા હા હા, બરાબર છે.
વાહ,
તું મારો કેમેરાનું શૂટિંગ કરી દઈ,
હા લે.
હાલો, એ તો તૈયાર જ છે.
રાજ મને કરી દે. હે, તમારે જરૂર પડશે ને ત્યારે હું તને ફોન કરી.
એમાં મોબાઈલ વધારે જો, એક મોબાઈલ થી નહીં હાલે.
હે
એમાં મોબાઈલ વધારે જો હે.
કાં તોડી નાખીએ?
હા
લા લે લા, હવે એક મોબાઈલ હાલ લે હવે.
હા, હવે એક મોબાઈલ થી થાય જ નહીં, એક ના
હાલો.
તો ટ્રાય કરવા પૂરતા હું મારા ઘરે 2-4 પડ્યા હોય એમને એમ બંધ, એ પેલા ટ્રાય કરાવી દઉં, પછી હાલતો હોય એવું આપું.
હાલે. હા હા, તો હાલે. હા, તો હાલે.
જો ભાઈ, આમાંથી નીકળીને પડી જાય તો કઈ નહીં.
બાકી જો આવ્યો, જો જો આવ્યો ને પ્રશ્ન, જો.
મેં આમ કર્યું ને નીકળીને પડી ગયો તો
હા, તો ઈ તો ઈ આટલું મેં કીધું, એક મોબાઈલ થી ના હાલે.
તો શું કરું? હા, એક્સ્ટ્રા એક્સ્ટ્રા જોઈએ ફોન.
હા એ વાત સાચી.
ચાલ પેલા પેલા પૈસો
હા,
એમાં રાજનો વાંક ન કહેવાય એમાં, કારણ કે રાજ,
એટલે મેં કીધું જ ને, એટલે એક મોબાઈલ થી ના થાય.
એ ઉંદરનો વાક્ય હોય તો યાનો વાક્ય હોય.
હા મોબાઈલ તો જો આની હેન્ડલ પકડો ને કા.
મેં કીધું એક મોબાઈલથી ના થાય.
તૂટીને પડી ગયું તો બે કટકા થઈ ગયા.
એ આટલું મેં કીધું, એક મોબાઈલથી ના હાલે. તમે આખો તો એ તમે જ કહેવાનું હોય ને મારે.
મારે મને કહેવાનું થોડું આને કહેવાનું હોય.
વરસાદ ઘડીક આવીને વયો ગયો. ઈ કે આ લોકો બંધ નહીં થાય કે, એટલે ચાલુ વરસાદમાં અમે રેમા જ કર્યા, ભીંચાઈ ગયા ને પાછા ગરમી પાછી ચડી ગઈ, પણ વરસાદ વયો ગયો.
ચાલુ વરસાદમાં રમી લીધું. વરસાદ વયો ગયો પણ અમે આજ બંધ ન કર્યું. એકેય રાઉન્ડ બંધ નથી અમારો.
ચાલુ વરસાદ બધા મોજ કરી લીધી.
તો એ તમે ઈ ચાલુ ઓલા વરસાદે ચાલુ રાખ્યું ને એ સારું થયું એવું છે.
વરસાદ એમ થયું કે આ લોકો ગરબા મૂકીએ નહીં એટલે વરસાદ જ બંધ થઈ જવું પડ્યું.
ચાલુ વરસાદે રહીમાં રાખ્યા ને,
ગીત બધા બંધ થતા હતા પણ અમે કે બંધ ન થયા.
એટલે વરસાદ બંધ થઈ ગયો.
હા, એટલે વરસાદ બંધ થઈ ગયો.
હા, એટલે વરસાદ કે હું હોય જવા દે હવે કે નકર આ નહીં મેળ આવે કે
ઠીક, આ લોકો તોય રમવાના છે.
તો એ રમવાના જ છે આ કે.
રાજ, હવે સનેડો કરવો છે?
હાલો હાલો હાલો.
જોઈ તૈયાર જ છે.
જો એ તૈયાર જ હોય.
હવે હુઈ જાવ આ ટાબરિયા.
મેં તો બધાને આઈડિયા આપ્યો તો હું કે આપણે રેઇન ડાન્સ કરીએ.
હા,
હું કે આમે બધાને હવે પગ ભરાઈ રહ્યા, કપડાં હું કે ભરાઈ રહ્યા, તો હું કહું હું અહીંથી કેમેરો ને ઓલો ભારતીબેનને કહું મોટર ચાલુ કરો એટલે ફુવારો કરો તો રેઇન ડાન્સ થઈ જાય. તો અમારા રાજને તો તૈયાર જ હતા, પણ અમારા રાજના મમ્મી પાછળ છે ને, નાઈ નાઈ કે.
પણ કા કૃષ્ણ ભાભી
એ યશવીને પાછી વાર છેટે જાવ એટલી વાર
રાજના યશવી બે ત્યારે જ હતા.
યશવી અમારે તૈયાર જ હતી, પણ પછી શું છે કે
રાજના યશવી બે ત્યારે જ હતા.
એને બહુ દૂર જાઓ તો એટલી વાર ફેર,
યશવી થોડીક દૂરથી આવે એટલે પછી જવામાં ઠંડી લાગે ને.
ધ્યાન પડે આપણે
એટલે પછી કેન્સલ રાખ્યું.
અહીં ત્યાં જનકપુરી સોસાયટીમાં મૂકવાનું છે બોકીરા.
હમ. હાલો તો બસ જો આ વખતે સારી મોજ કરી લીધી ને હવે પાછા આપણે શરદ પૂનમના દિવસે બધા ભેગા થાશું.
દિવસે મળશું પાછા.
આમ તો અમારા વ્લોગમાં તો તમે અમને તો જો હોય જ, પણ અમારી શેરીના બધા માણસો છે ને એને પાછા શરદ પૂનમના દિવસે જોવા મળશે.
બધાય ભેગા થશે શરદ પૂનમ દિવસે, આખી શેરીના માણસો બધાય ટોટલી.
ને તે દી આનાથી વધારે મોજ કરીશું.
આનાથી વધારે મોજ કરાવશું.
લોકો હા, લોકો વળી નાખી નાખશે.
તો હાલો બસ જો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ.
ગમ્યું હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને ફરી મળીએ નવા વિડીયોમાં.
મળશું પાછા કાલે નવા વ્લોગમાં. એ તો આપણે કેવું નથી પડતું, બધાને ગમે જ છે.
બધાને હર હર મહાદેવ.
તો ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
તમને આવડે છે.